જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? અને નવા વર્ષના બધાને હાર્દિક શુભકામનાઓ. આપણી ગાય, બધી ગાયોની તરફથી બધાને નવા વર્ષના હાર્દિક શુભકામના. ને અત્યારે આપણે છે ને ભેહું બીવડાવવાનું કંઈક કરી, જો બીવે તો વધારે સારું. તો આપણે જો બીવડાવવાનું ચાલુ કરીએ ભેહુંને, કેમ કે આપણે પહેલી વાર ટ્રાય કરી હું, કેમ કે આપણે ડબ્બો લેતા ભૂલી ગયા હતા, આવ્યા બીવડાવી પણ નથી બી એમ ભેહું, એક બી એમ નથી. ટ્રાય કરી હું. આ તો બધી આપણા મોઢામાં જ હવે એક બી એમ નથી, નકર આપણે દિવાળીના દિવસે બધા હોળી આપણે નવા વર્ષના દિવસે કરે છે. આપણે જે કોઈ દી કર્યું નથી. ડબ્બો હોય ને તો હજી હરખું ભડકે, બહાર અવાજ આવે ને એનો વધારે એટલે ભડકે, બાકી આજ તો ભડકતી નથી. કે આ પોતે ભાગે રોગ્યો. આમાં બીવડાવી કેમ ભેહું છે, એટલે આટલો અવાજથી ભડકે છે. બાચકામાં ને પાણકો અને ડબલા નાખ્યા છે એટલે ભડકે. મેં કીધું ભડકે નહીં આમાં. એ કે આપણે તેની વાહે જાય, પણ આ તો આપણે પેલા ભાગે. અત્યારે બધી બીવડાવી ઘડીક વાર. બધા બીન ભાગી ગયા. હા, આપણે પહેલી ફેરે બીવડાવ્યું એટલે થોડીક અનુભવ ન કહેવાય એનો. બાકી હવે ભેગી થાય બધી. વાંધો એ છે કે જો આવરી ભઈ ગઈ ને બધી તો ક્યાં નીકળશે ખેતર બેતરમાં? બધી ભાગી ગઈ. ખાલી જરાક બીવડાવી એટલે વારમાં બધી ભાગી ગઈ. ભેગી હામી નથી થતી કે કેમ કે નકર જંગલી જાનવરની એને બીક નીકળી જાય ભેહુંમાં. આ નવા વર્ષના દિવસે બીવડાવીને આપણે ઇન્સ્ટાગ્રામમાં સાંભળેલું છે એટલે ભાઈ આપણે કરી ટ્રાય કરીએ. તો આપણે આમ માતાની દયા છે કે જંગલી જનાવર નથી. બીવડાવ શું કરો આજ તો ભલે ચરે નહીં, પણ બીવડાવવાની ફાઇનલ છે. હા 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 હા. કૂતરા બીવે, બાકી તો બીવડાવી હજી. હવે ભાગશે બધી.
આમાં અડધી જ બીવાવાળી છે. ઘડીક વાર દોડાવી છે બધીને આજે. નવું વર્ષ. બધી ભાગી ગઈ. જોઈને એવી બીતી નથી. આપણે બીવાની ઘણી કોશિશ કરાવી પણ ના બીવે, ખાલી ભડકે છે. અને ગીરની ભેહું હોય ને એ હામી થાય, કેમ કે એ ડબ્બાને એવું રાખે ને એના બહુ ભાગે. હા, આજ તો ભાગી નહીં આપણે. અત્યારે બીવડાની ઘણી કોશિશ કરે. એકે બીવે નહીં. તો અત્યારે આપણી બધી ભેહું આવી ગઈ, ગાયું બધી ચરવા આપણી નદી નીકળી, પાણીમાં બેઠી ઘડીક વાર, ટાઢી પડી ગઈ ને પછી આવી, કેમ કે ધોરડી ભારીને એટલે ગરમી ચડી ગઈ હતી બધીને. હજી જો કે ધોડાવી છે, પણ હવે સાંજે જો ટાઈમ જડશે ને તો સાંજે ધોડાવવાની છે. અત્યારે બધી ગાયો આપણી ભેહું ચરે છે આરામથી. અત્યારે રાધાને આપણા બાવરિયા બહુ ગાયો ભાવે છે, એ ખાવા માંડી છે. અને ઘડીક વાર હવે ને આપણે અહીંયા જ રખડવા દેવું, કેમ કે ધોળી બહુ ને એટલે ઘડીક વાર પોરો ખાય અહીંયા, અને પાછા જાઉં તો અહીં વળી જ્યાં ટ્રાય કરું જો ધોળે તો. બાકી બધાને નવા વર્ષની શુભકામના. અને અમારો નવો વર્ષ તો આમાં જ ભેંસુમાં જ નીકળવાનો છે, ક્યાંય જવાનું છે નહીં. એટલે આખો દી આમાં જ દોડપટ હોય. નવા વર્ષના આપણું આ કામ છે, કેમ કે વરસ બદલાય પણ ધંધો પછી બદલાય નહીં. વરસ તો નવા આગલું વરસ આવી જાય હમણાં ને હમણાં, વારે નહીં લાગે, પણ ધંધો નહીં બદલવાનો, કેમ કે ધંધો છે એમાં જ આપણે રાજી છીએ. તો આપણે તહેવાર તો બધા આવ્યા રાખે. અને અત્યારે બધે ફોનથી લગભગ, પહેલાં ઘરે ઘરે જતા, હવે બધા ફોનથી રામ રામ મેસેજ કરી નાખવાનો. ને આપણે આમાં તો ક્યાંય મેસેજ કરતા હોય નવરા બેઠા એટલે, ને આને બધાને આપણે અહીંયા ફરજિયાત લઈ જવું પડે. એક દી આ તો અપવાસ કરી ન શકે, આપણે કરી શકીએ એટલે આને ફરજિયાત લઈ જવી પડે. ખોટી કોમેન્ટ ના કરતા કે ભાઈ નવા વર્ષને બધે ફરવા જતા હોય, બધા જતા હોય પણ અમારે ન જવાય. અમારું નવું વર્ષ આમાં હોય ને દિવાળી આમાં જ ગઈ, નવું વર્ષ આમાં ગયું. અને અત્યારે આપણે ભેહું રખડાવી ઘડીક વાર, હજી અહીંયા ચક્કર મારશે ને પછી આગળ હાંકશું, ઘડીક વાર નદીમાં બેહાડશું અને પછી પાછી ચારો હાંકશું, ટાઈમ પાસ કરશું. અને આવી રીતે રખડે છે આપણી ભેહું. અને અહીંયા જો લાકડીના ઝાડવા છે ને વધી ગયા છે, એક લાકડી અહીંયા પહોંચી, બીજી આ અહીંયા પહોંચી ગઈ અને એકાદી મોટી હતી પણ કોઈક કાપી ગયા છે, એક અડધો કટકો નાખી ગયા. જો કે ફૂલ જાડી હોય ને લાકડી એવી કાપાય. એક લાકડી જો પાછી નવી નીકળી ગઈ છે. હા, અત્યારે કાપા ભેગી છે ને આના જે હુક લાકડી થઈ જાય. આપણે અહીંયાથી એક કાપી હતી, જાડી લાકડી હતી. આમાં કોમેન્ટ કરજો કોઈને ખબર હોય તો. આપણે કાપી હતી અહીંયાથી, એક કાપી ગયા હતા જે અહીંયા હતી. આ જ લાકડી છે ને આ કેટલી જાડી છે ને આ કેટલી જોઈ લો. કેમ કે હુકાને એટલે હાવલી થઈ જાય. અને આને આપણે છે ને જેમ ધુવાડામાં આપણે રસોડામાં છે ને ત્રણ દીએ ત્રણ દીએ ને તેલ ચોપડી રાખવાનું, શાકમાં નાખવાનું તેલ આવે, ગમે તેલ આવે એ ચોપડીને ધુવાડામાં રાખવાનું એટલે લાકડી થઈ જાય ફૂલ મજબૂત. ને હવે આ એટલી મજબૂત થઈ ગઈ છે કે ભાંગે એમ નથી ઘડીકમાં. ભાંગે ક્યાં કે આવી રીતે ક્યાંક અણીવારે જો પાણકા હોય ને એમાં આટીને ઘા લાગી જાય ને તો. બાકી ભેહું બધી જો આવીને ખંજર કરીને ઊભી છે. સીતાફળ પાકી ગયા છે, પણ જીવાત બોરી છે એટલે કોઈ ખાતું નથી, પંખીડા ખાય, બાકી તો માણસને ખબર નથી પડી, નકર તો ખાઈ જાય. આપણી ભેહું બધી આવી ગઈ ચરવા અને અત્યારે ખુલ્લી ચરાય છે ને બપોરના વાગી ગયા 12:30 ને હવે ઘરે હાંકવાનો ટાઈમ થઈ ગયો. એમ કે બધી છૂટી છવાય ચર્યા જ રાખે અને હાથ ખાઈ જાવું હું. અરે પણ બટકા ભરે અને ખાણ નહોતો ને એટલે બટકા ભરવાનું ચાલુ કરે. બાકી બધી આરામથી ચરાય છે. હવે અહીંયાથી નદીમાં થઈ નીકળી જાય ઘરે. હવે ચરતી ચરતી આવે જ છે. આ બહુ ભડકે, બકરા હોય ને તો બકરા બહુ ભડકે બની આપણી. ને આને જો હવે થોડું ઘણું મેળે થઈ ગયું એવું લાગે છે, ચરવામાં પડી ગઈ છે. તો આપણી જો ભેહું હવે પહોંચી છે. અત્યારે વાગી ગયા કેટલા જોઈ લો, 6માં 15 મિનિટની વાર રહી છે ને હવે ભેહું પહોંચી. બે કે દોઢથી 2 કલાક ચાલશે ને ભેહું ધરાઈ રહે. એમ કે પાડાને અત્યારે છોડીએ આવ્યા, પણ લગભગ ભેં પાછી અત્યારે થઈ જવાની છે. ને કાલ સાંજે એવું જ થયું હતું, ભેહું લઈને ઘરે પહોંચ્યા, ભેંખીલામ જઈને લગભગ થઈ ગઈ કે ના થઈ કંઈ ખબર ન પડી. દોડીને પહોંચ્યા તા પાડો ઉતરી ગયો નીચે, એટલે ખબર પડી નહીં થઈ ગઈ કે નથી થઈ. જો કે લગભગ નથી થઈ, નકર સવારે પછી રાડું દેતી હતી ફૂલ. સવારે બાંધી રાખ્યો ભાઈબંધને ઘરે. અત્યારે બધી પહોંચી ગઈ જો અંદર, એટલે અડધી તો જીતો નિરાતે આવે. ને આ દંગડાવાળા ને અંદર પટ્ટામાં ચાર્જી છે. બની બાર પછી વારે પાછી આમાં શું છે, પટ્ટામાં વચમાં ખડ ભારી પડ્યું છે. આ બધો સ્ટોક કર્યો ને કંપનીમાં નાખવાનું હોય, આવ્યો નહીં મેળ, એટલે બધું પડ્યું રહ્યું. અત્યારે આમાં છૂટા મૂકી દેવાનું એટલે બધા ચૈરા કરશે અંદર. ખાલી એ ઓલા ખૂણે એક બાજુ બેહવાનું રહે આપણે, બાકી તો ક્યાંય નીકળે એમ છે નહીં. અને દંગડાનો સ્ટોક પડ્યો છે એટલે બીજી રીતનો પડ્યો છે ચારે બાજુ. તમે અહીંયાથી લઈ સામે ખૂણામાં ઈટું પડી છે, બાકી બધા દંગડા છે. આમને ફરતે ઓછામાં ઓછા હશે તો 2 થી 2.5 લાખ જેવા દંગડા છે. ગણેલ નથી આપણે, પણ અટકર કહી દઈએ એટલે એના વધારે નીકળે ખરો, કેમ કે થપ્પા એવા આપણે જ મારેલા છે બધે. કોઈ 10,000, 5,000, 4,000 એવી રીતે હજાર હજારના. હવે આમાં ખડ પડ્યું ભારી, એ હું ચરવે ભારી આમાં. આ પટ્ટામાં કાલે સાંજે ચરી હતી, આમાં જો ખડ થઈ પડ્યું ભારી. હવે પેલા ખૂણે બેસી જાઉં, ઓલા ખૂણે વહી જાઉં, એટલે અહીંયા હું જાય નહીં બારે. તો બધી મંડાઈ ગઈ જો આમાં. ભાઈ રસ્તો હું તો ચારે બાજુ બંધ રહ્યા, ઓલી બાજુ ફેન્સિંગ છે તો એ પ્લોટ વાળી બીજા કોકનો છે, કટકો વારી નાખ્યો. એ તો અંદર કોક ગાય ચરી ગઈ લાગે. અને આમાં જે રસ્તો દેખાય ને થાંભલા પાસેથી સીધો જવાનું, એ રસ્તો બીજાનો છે, એટલે એ બરફના કારખાને જાય છે. તો આપણે અહીંયા જવા દેવાની છે ભેહું. હજી 4-5 દિવસ પછી જવા દેવું, કેમ કે 4-5 દી તો અહીંયા કાઢી નાખશે ભેહું. ખડે સારું પડ્યું છે. બસ એ જમના પાછી જમનાને ચરવું હોય ને એટલે ભાગદોડ કર્યા કરે. ને આ પટા મૂકશું એટલે આમને નીકળી જાય સીધી ભેહું. તો અત્યારે વાગી ગયા છે 6:30. દી આથમવા માંડ્યું છે, 6:45 જેવું થવા આવ્યું. એટલે હું છે ભેહું બધી હું જે છૂટી છવાઈ જરે છે. અડધી છે ને આમાં ઓલો ક્રીન દેખાય ને એની ઓલી બાજુ છે, એ પટામાં અડધી રખડે છે ને અડધી આપણી આ બાજુ આવી ગઈ. એક હું જે હાંકવે પડે નહીં, અત્યારે બધા નિરાતે ચર્યા રાખે. રાજભાઈનું ધાવાનું મેળ ચાલુ થઈ ગયો છે, ધાવી લઈએ અત્યારે. અને મૂકવા જાવો તો કાલે રિક્ષાનો ટાઈમ જડ્યો નહીં. આજ તો મેળ આવશે ને હજી, કેમ કે મોડું થઈ જાય ને. કાલે જોઉં જો કાલ સવારે અહીંયા લઈ આવશું ને તો સાંજે આને ફરી આ મૂકી આવશું. અત્યારે તો મેળા એમ છે નહીં.
ને ઘડીક વાર રખડ્યા રાખશે આમાં છડ. 7:30 તો માંડ વગાડશે તો ઘરે ભાગી નીકળશે. કેમ કે ડૂચો હારો પડ્યો ને ધરાઈ દે જલ્દી. ત્યારે આમ રવ કરી દઈએ ને એટલે પછી વાંધો ના આવે. તો ભાઈબંધ આપણો છે ને થોડોક ખારો થઈ ગયો છે આજ, કેમ કે ગમે કોકે જે હજી હીટમાં છે, લગભગ આ હોય અહીંયા ગમે બીજી આવવાની. અરે પણ આને તો જો આ બાજવાનું ઉપડ્યું, કેમ કે ફૂલ દૂધ પી ગયો છે તે જો હાવ ધાવી લીધું છે. કરો મજા. ભેં થઈ ગઈ લ્યો. બે દી પાડાને ઘરે બાંધી રાખ્યો, હજી હીટમાં છે. તો કે ઘરે પણ એક બેન થઈ ગઈ હતી, બહારની આવી હતી, એક નો થઈ. પણ આને તો જો ઉપાડો લીધો, હા મસ્તી ઉપડી ગઈ છે જો મારા દીકરાને. અત્યારે વાગી ગયા છે 8, તો ભેહુંને હાંકવાનો ટાઈમ થઈ ગયો, 8ની માથે થઈ ગઈ છે. કેમ કે અત્યારે ટાઈમ થઈ જાય. આજ જો કે મોડી પહોંચી હતી અને છૂટી મોડી હતી, તો એના હિસાબે આપણે આજ મોડી છે હાંકી. અત્યારે જો મસ્તીમાં ઉપડી ગયા છે ને પાડો આપણી ભેં ચરવામાં પડી ગયો, વળી ભેં ફરી ગઈ ખડેલી. એ જો કે હું તમને આગલા વિડીયોમાં દેખાડીશ, અત્યારે તો દેખાય નહીં ભેં, બધી છૂટી છવાયું ચરે છે. ઓલાને મસ્તી ઉપડી ગઈ છે રાજ્યની અત્યારે ફૂલ. અત્યારે જ્યાં હાકી નાખી બધીને કાંઈ કા હવે ઘરે પહોંચાડવાની છે. આજ તો અમે લગભગ લાગે ને 9 વાગી જાય ઘરે પહોંચશું ને ત્યાં, કેમ કે મોડું થઈ ગયું ઘણું આજે. 8 તો અહીંયા જ વાગી ગયા ને હજી ચરતી ચરતી જાય ને એટલે ઘડીક હજી વાર લાગી જાય હાંકવામાં. કે ગાય ગાય હાંકી નાખી તો કે ધરાય તો ગઈ ફૂલ. આ બહેન આપણી ઓગાર ન વારે, જો કે કયું નહીં ઓગાર વારે છે. તો હું તમને દેખાડું, ફીણ આવી ગયા મોઢામાં. એનું કારણ એ છે કે ભેં વહેલી ધરાઈ ગઈ છે. અને પાડો છે ને આપણો એમ ગયો જો જાય, એ અત્યારે બધી ભેહુંનું વાછરથી આપણી જાતી ત્યાં બાજુ બધીને વારીને પાછો ભાગી ગયો ભાઈ લઈને. કેમ કે બે હીટમાં હોય ને એટલે આખા ખાડોને વારી નાખે ને આપણે ઓલી બાજુ સામે દિવાલે બેઠા હોય. કેમ કે અહીંયા રસ્તા ઉપર કોઈકને કોઈક ગાડીવાળા માથે ચડાવતા જાય ને હાલ્યા જાય હવે. અત્યારે બધી હાંકી નાખી ગાય ગા ઘરે. હવે પાટીએ જઈને મળશું આગળ. ટાઈમ જડ્યો તો વીડિયો બનશે, ને કરતો આગળ પાછળ થઈ જાય એટલે વીડિયો ના બને ઘડીકમાં.